મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક નાગરિકને ઉચ્ચ ગુણવત્તા અને સમયસર અને સુરક્ષિત પરિવહન સેવા મળે તે માટે સતત નવી ટેકનોલોજી, માળખાગત સુવિધાઓ અને બસોનું આધુનિકીકરણ માટે વાહન વ્યવહાર વિભાગનું દિશાદર્શન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ નાગરિકો માટે બસ સેવાઓને વધુ સુવિધાસભર બનાવવા માટે ગાંધીનગર ખાતેથી એસટી નિગમની નવી બસો ને એક બસોને લીલી ઝંડી ફરકાવીને વિવિધ રૂટો માટે પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાઠ સેમી લક્ઝરી અને પાંચ મિડી બસોનો સમાવેશ થાય છે. ખાસ જો વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે યોજાયેલા બસોના લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વિધિવત વિધિવત રીતે લોકાર્પણ કરી બસો અને ડ્રાઈવર કંડક્ટરનું અભિવાદન પણ કર્યું હતું. આ કાર્યક્રમ જે છે દસ ઓક્ટોબરના સવારે અગિયાર વાગે યોજાયો હતો.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં છેલ્લા ચાર વર્ષમાં વાહન વ્યવહાર વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરી ગુજરાતના ગામે ગામ જે કનેક્શનો હતા તેને વધારીને ગુજરાતના પ્રત્યેક નાગરિકોને અવર જવર માટે જે સુવિધાઓનો વધારો કર્યો છે, એ લેન્ડમાર્ક વધારો આ વર્ષની અંદર કઈ રીતે થાય તે દિશામાં વાહન વ્યવહાર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે. છેલ્લા એક મહિનામાં પાંચસોથી વધારે બસો લોકોની સુવિધાઓ માટે ચાલુ કરવામાં આવી છે. દિવાળીનો સમય હોય ને દિવાળી પહેલા જેમ આપણે વાદો આપેલો હતો એમ બસો ને એક નવી નક્કોર લેટેસ્ટ બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં આજે ખુલ્લી મૂકવામાં આવી છે. બસો ને એક બસમાંથી સુપર એક્સપ્રેસ એકસો ને અઠ્યાવીસ, ગુર્જર નગરી એક અડસઠ અને મીડી બસ પાંચ, એમ બસો ને એક નવી બસો આજે ચાલુ કરવામાં આવી છે. આમાં ખાસ કરીને દિવાળીનું એક્સ્ટ્રા સંચાલન, એટલે કે દિવાળીમાં ગુજરાતના નાગરિકો જે શહેરોમાં રહેતા હોય, જે પોતાના વતનમાં પોતાના માતા પિતા, કોઈ બહેનો પોતાના ભાઈના ઘરે, એટલે કે આ બધા જ લોકો દિવાળી બનાવવા માટે મોંઘું ભાડું ના ખર્ચવું પડે તે માટે વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ વર્ષે બી દક્ષિણ ગુજરાત એટલે કે સુરતથી સોળસો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાં શહેર અને જિલ્લાને જોડતી છવ્વીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન દિવાળીના ખાસ નિમિત્તે આ સંચાલન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે કુલ મળાવીએ તો દિવાળીમાં બેતાલીસો એક્સ્ટ્રા બસોનું સંચાલન ગુજરાતભરમાં કરવામાં આવશે. એની સાથે સાથે ગુજરાતના પ્રત્યેક નાગરિકોને હમણાંથી વિનંતી છે કે જો વહેલી તકે તમે બુક કરાવશો અને ક્યાંય બી લોડ વધારે હશે તો નવા સર્વેના માધ્યમથી લોકોની ડિમાન્ડ પ્રમાણે અમે હજી એક્સ્ટ્રા બસો ગમે ત્યાંથી લાવીને લોકોની સુવિધામાં મૂકવા માટે કટિબદ્ધ છે. આજે આ દિવાળીના એક્સ્ટ્રા ટ્રીપો કરવા માટે જે એસટીના અમારા ડ્રાઈવર કંડક્ટર ભાઈઓ અને બહેનો જે રાત દિવસ મહેનત કરે છે અને પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કરીને લોકોનું દિવાળી બને તે માટે દિવાળી ઘરની બહાર રહીને કરતા હોય, એવા સૌ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ફૂલ વર્ષા કરીને એ લોકોનો આભાર માન્યો છે. છેલ્લા એક વર્ષમાં મારા ગુજરાતના સૌ ધાર્મિક બંધુઓ અને ખાસ કરીને માં અંબેના ભક્તો, ભાદરવી પૂનમનો મેળો હોય તો એ મેળા માટે આજ એસટી દ્વારા અઠ્યાવીસ હજાર પાંચસો ને છ એક્સ્ટ્રા ટ્રીપ કરવામાં આવી. પાવાગઢની આસો નવરાત્રિમાં આદિવાસી વિસ્તાર હોય કે આસપાસના જિલ્લાના લાખો લોકો માં કાલીના દર્શન માટે પધારતા હોય, જેમાં બાવીસો ને ઓગણચાલીસ એક્સ્ટ્રા ટ્રીપ કરવામાં આવી. ભુજ માતાના મઢે દર્શન કરવા માટે ભારત પાકિસ્તાનની સીમા પર આવેલો કચ્છ જિલ્લામાં માતાના મઢ સુધી પહોંચાડવા માટે એકવીસો ને ચૌદ એક્સ્ટ્રા ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું. રક્ષાબંધનમાં મારી ગુજરાતની બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધી શકે, ગામે ગામ સુધી ઓછામાં ઓછો ખર્ચથી પહોંચી શકે તે માટે ચોસઠસો એક્સ્ટ્રા ટ્રીપ આ વર્ષે કરવામાં આવી. જન્માષ્ટમીમાં કૃષ્ણ કનૈયા લાલકીના નારા લાગતા લાગતા હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી ના નારા ગુજરાતની બસોમાં આ વખતે સંભળાતા હતા. સાત હજાર ને ઓગણપચાસ ટ્રીપો જન્માષ્ટમી નિમિત્તે કરવામાં આવી.